બનાસકાંઠાના પાલનપુરની મહિલાએ ધાનેરાના વેપારીને વિડીયો કોલ કરી અશ્લીલ હરકતો તેમજ વાતચીત કરી હની ટ્રેપમાં ફસાવ્યો, જે બાદ તેણીના સાગીરતોને મોકલી બ્લેકમેલ કરી રૂપિયા 10 લાખની માંગણી કરવામાં આવી, જેમાં વેપારી 2.5 લાખ રૂપિયા આપી દીધા છતાં વધુ પૈસાની માંગણી કરી પાંચ શખ્સોએ વેપારીને માર માર્યો. આ અંગે વેપારીએ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ધાનેરાના ઓટોમોબાઈલના વેપારી દુકાને 9 મેના રોજ બપોરે 3 વાગે રફિયા સિપાઈ નામની મહિલા તેની દુકાન પર આવી. તેણે હોન્ડા સિટી કાર માટે ડોર લોક માંગ્યો હતો. એડવાન્સ માંગતા મહિલાએ વેપારીનો મોબાઈલ નંબર લઈ લીધો અને 3 દિવસ પછી વોટ્સએપ મેસેજ આવ્યો. ત્યારબાદ મહિલાએ વિડીયો કોલ કરીને અશ્લીલ હરકતો કરી. બાદમાં બંને વચ્ચે વારંવાર વાતચીત થતી. 22 મેના રોજ બપોરે 3 વાગે રફિયાના પરિવારજનો ઇબ્રાહિમ હીરા આહોરિયાના દુકાનમાં આવ્યા. તેણે કહ્યું કે રફિયા ઝેરી દવા પીધી છે. પછી વેપારીને દુકાન બહાર લઈ ગયા અને એક્ટિવા ઉપર બેસાડી થરાદ રોડ પર લઈ જઈ રફિયાના પરિવારજનો મળ્યા. તેમાં આઝમ સિપાઈ, કાદર અબ્દુલ મુસ્સા અને એઝાદ હનીફ મુસ્સા હતા. તેણે ફરિયાદીને રફિયાએ વિડીયો કોલ રેકોર્ડ કર્યો છે, જો પૈસા નહીં આપે તો બળાત્કારના ગુનામાં ફસાવી દેશો. આ ધમકીથી ડરીને વેપારીએ રૂપિયા 2.50 લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું. રમેશ સુથાર, Divyang News, Banaskantha.